તો હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. પવન જોવો પવન. અત્યાર સુધી અમે ઢોરને નીણ ને બીણ ને નાખીને હારી ને એવું બધું કર્યું ને, ત્યાં અમે તમને ઝાડ બતાવી દેવી. આપણું આ કેળાનું ઝાડ, આ ઝાડ જોવા એટલા બધા છે, પણ જો હરામ એકેય કેળું પાકતું હોય તો બધા ઝાડવા એમ થાય ને કે હવે કેળાનો વજન થયો છે, એટલે જો એ આવી રીતે પડી જાય. પડી ગઈ ને આડી કેળ. પછી એ કેળા માણસો લગભગ લગભગ તો છે ને વેફર બનાવી નાખે ને કોઈક આવે એને દઈ દેવી ને એવું બધું કરવી. પણ આ વખતે કેળા પડી ગઈ હતી એટલે આપણે કેળા લઈ અને મેકી દીધા હતા. તે આખે આખા લુરખા મસ્તીના અધકચરા પાકી ગયા છે. જો મસ્તીનું ફૂલ પણ ખીલી ગયું છે સૂર્યમુખીનું.
સૂર્યમુખી થઈ ગયું.
સૂર્યમુખીનું થઈ ગયું આ. અને આ જો કેળા, કેટલી કેળા કાળા મસ્ત થઈ ગયા છે. અમારા મુનાભાઈ દાંત કાઢે જો, કેળા કાળા મસ્ત થઈ ગયા, પણ સાચું કેળા થઈ ગયા છે એવા. પણ આ આટલા કેળા થાય છે. હજી અહીંથી એક લુંગ હતી, અત્યારે જો તોડીને સાહેબ જો મંડ્યા ખાવા. વાહ વાહ સાવડા સાહેબ વાહ. આ જો મંડ્યા છે કેળા ખાવા. અને હવે આપણે પણ થોડાક કેળા ખાઈ પછી ઓલું પાછળ એક નીણનું ટ્રેક્ટર આખું ભર્યું છે એ ઘરમાં નાખશું, કારણ કે હવે તો ચોમાસા આડો માત્ર એક જ મહિનો રહી ગયો છે. એટલે જો મેં આ ખામણામાં સૂર્યમુખી વાવ્યું છે છે ને, એટલે હવે એક જ મહિનો આડો રહી ગયો છે, એટલે વૈશાખ મહિનામાં અત્યારે એ નીણની જરૂર નહીં પડે. લીલું છે આપણે નેપિયર બુલેટ ઘાસ અને થોડીક જુવાર ને બધું છે, એટલે નાખી દેવી ઘરમાં. સારું હાલો તઈ મંડવી મહેનત કરવા, નકર હમણાં પડી જશે હાન ને ગાયું મળશે બોલવા. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો ને વિડીયા ગમતા હોય તો કોમેન્ટ કરજો. ઓકે.